હેલો ગાઈસ, મારું ઇન્ટ્રોડ્યુસ કરાવતા પહેલાં આજના લેક્ચરમાં તમને શું મળવાનું છે એની પહેલાં વાત કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે આજે કુલંબનો નિયમ એ જોવાના છે. કુલંબનો નિયમ નોર્મલી બે જ રીતે પૂછાઈ શકે છે, એક સદિશ સ્વરૂપ અને એક અદિશ સ્વરૂપ. તો સદિશ સ્વરૂપ શું છે, અદિશ સ્વરૂપ શું છે એ બંને આજે જોઈશું અને અદિશની સંપૂર્ણ ઇન્ફોર્મેશન મેળવીશું. તો હું ઝીલ પટેલ, તમારું સ્વાગત છે physics ની દુનિયામાં. તો શરૂ કરીએ. કુલંબના નિયમ એકદમ બેઝિક અને પહેલા ચેપ્ટરનો એકદમ પાયાનો કન્સેપ્ટ છે, એ આવડે તો આગળનું ચેપ્ટર ઇઝીલી પૂરું થઈ શકે. કુલંબના નિયમ દ્વારા આપણને શું કહેવામાં આવે છે એ હવે કહી. તો કુલંબના નિયમ વિદ્યુત ભારો વચ્ચે જે બળ લાગે છે, આપણે વાત કરીએ છીએ કે જ્યારે બે સમાન વીજભારો હોય તો એમની વચ્ચે અપાકર્ષણ થાય છે ને બે જુદા જુદા વીજભારો હોય તેમની વચ્ચે આકર્ષણ બળ લાગે છે. તે આ બળનું મૂલ્ય આ કુલંબના નિયમથી મળી શકે છે. તો હવે એ કુલંબના નિયમ મેં આગળ કીધું એમ એ બે પ્રકારે હોય છે, એક અદિશ અને બીજું સદિશ. આ અદિશમાં અને સદિશમાં શું ફરક હોય છે? તો અદિશ એટલે કે જેમાં એ બળની દિશા દર્શાવાતી ના હોય, અને બીજું સદિશ એમાં એ બળની દિશા બી સાથે દર્શાવાતી હોય કે કઈ દિશામાં, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ડાબી બાજુ, જમણી બાજુ, એ દિશા સાથે જો કુલંબનો નિયમ દર્શાવાય તો એને સદિશ સ્વરૂપ કહેવાય, અને જો દિશા વગર કુલંબનો નિયમ જો દર્શાવવામાં આવે તો એને એનું અદિશ સ્વરૂપ કહેવાય. તો પહેલાં જ કુલંબનો નિયમ લખો અને સમજાવો. માત્ર આટલું કહી તો અદિશ સ્વરૂપ સમજવાનું, અથવા સ્પેસિફાય કરી દેશે કે કુલંબના નિયમનું અદિશ સ્વરૂપ રજૂ કરો. તો હવે કુલંબનો નિયમ પહેલાં જે વિધાન સ્વરૂપે છે એ હવે આપણે લખીએ. કોઈ પણ બે સ્થિત બિંદુવત વિદ્યુતભાર વચ્ચે લાગતું કુલંબીય બળ એ તે બંને વિદ્યુતભાર ના ગુણાકાર ના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ કુલંબના નિયમની એક ગાણિતિક જે derivation છે આના પરથી મેળવાશે. આ એક લેખિત નિયમ છે જે કુલંબ નામના વૈજ્ઞાનિકે વિદ્યુત ભારો વચ્ચે કેટલા મૂલ્યનું બળ લાગે છે તે જાણવા માટે મેળવ્યું છે. તો અહીંયા હવે એક એક શબ્દ, એક એક લીટી પર ફોકસ કરીએ કે કોઈ પણ બે સ્થિત બિંદુવત વિદ્યુત ભારો, વિદ્યુત ભારો ખબર, કોઈ પણ બે એટલે બે વિદ્યુત ભારની વાત કરી. હવે પ્રશ્ન આવે આ સ્થિર અને આ બિંદુવત. તો કોઈ પણ બે વિદ્યુત ભારની વાત કરી લઈએ. Q1 વિદ્યુત ભાર છે, આ Q2 વિદ્યુત ભાર છે. માની લઈએ કે એ બંને વચ્ચેનું અંતર R છે. તો સ્થિત એટલે કે શું? જ્યારે કોઈ પણ વિદ્યુત ભાર એક જગ્યાએ સ્થિર હોય, હલતું ના હોય, ગતિમાં ના હોય, તેને સ્થિત કહેવાય. બીજી વાત રહી બિંદુવત. તો કોઈ વિદ્યુત ભારને બિંદુવત ક્યારે કહી શકીએ? તો એની વાત કરીએ. માની લો કે આ બે વિદ્યુત ભાર છે. હવે એ બંને વિદ્યુત ભારો એકબીજાથી અમુક ડિસ્ટન્સે દૂર રહેલા છે, આટલા દૂર રહેલા છે. હવે અહીંયા એમની સાઇઝ એ બંને વચ્ચેના અંતર કરતાં ઘણી નાની છે. એ બંનેની જે સાઇઝ છે એ સાઇઝ એમના વચ્ચેના અંતર કરતાં ઘણી નાની છે, ત્યારે તેને બિંદુવત કહી શકાય. એ પછી ભલે વિદ્યુત ભાર હોય કે આગળ આપણે આઠમા ચેપ્ટર ગુરુત્વાકર્ષણ હતું 11મામાં, એમાં દળની વાત કરતા હતા. એ દળ હોય કે પછી વિદ્યુત ભાર હોય, જ્યારે બી કોઈ બી આવા પદાર્થોના પરિમાણ કે એટલે કે એમની સાઇઝ એમના અંતર કરતાં ઘણી નાની હોય તો એમને બિંદુવત કહી શકાય. હવે આ જ બંને વસ્તુઓ આટલા નજીકના ડિસ્ટન્સે હોય તો એમને બિંદુવત કહેવાય ના, કારણ કે એમની વચ્ચેનું અંતર જે છે એ સાઇઝ કરતાં નાનું છે. સાઇઝ કરતાં અંતર નાનું હોય તો એ બિંદુવત કહેવાય નહીં. સાઇઝ કરતાં અંતર મોટું હોય તો એને બિંદુવત કહી શકાય. તો આવી રીતે Q1 અને Q2 એવા બિંદુવત વિદ્યુત ભારો લેવાના છે. બિંદુવત વિદ્યુત ભારો કોને કહેવાય? કે એમની સાઇઝ બંનેની એમની વચ્ચેના અંતર કરતાં ઘણી જ નાની હોય, ઘણી જ નાની હોય એને બિંદુવત કહેવાય. સ્થિત એટલે એક જગ્યાએ સ્થિર હોય, ગતિ ના કરતા હોય અને બિંદુવત ઘણા જ નાના હોય એમના અંતરની સાપેક્ષે, તેવા વિદ્યુત ભારો વચ્ચે લાગતું કુલંબીય બળ. બળ એટલે ફોર્સ. ફોર્સને આપણે F વડે દર્શાવીશું. એ બળ એ તે બંને વિદ્યુત ભારના ગુણાકારના, બંને વિદ્યુત ભાર કોણ છે? Q1 અને Q2, એ બંનેના ગુણાકારના સમપ્રમાણમાં. સમપ્રમાણ કોનું? Q1 અને Q2ના ગુણાકારનું અને તેમની વચ્ચેના અંતર, એમની વચ્ચેનું અંતર R, Rના વર્ગ એટલે R square ના વ્યસ્ત પ્રમાણમાં, વ્યસ્ત એટલે છેદમાં, વ્યસ્ત પ્રમાણમાં હોય છે. વ્યસ્ત પ્રમાણમાં શું? વ્યસ્ત પ્રમાણ એટલે છેદમાં અંતર R અને એનો વર્ગ એટલે R square. તો F proportional to Q1 into Q2 upon R square, આ એનું ગાણિતિક સ્વરૂપ થાય. હવે આ સમપ્રમાણતાની નિશાની દૂર કરવી આપણે, તો F is equal to K Q1 into Q2 upon R square, જ્યાં K is equal to સમપ્રમાણતા અચળાંક. સમપ્રમાણતાની નિશાની દૂર કરતા જે નવી વેલ્યુ, નવી ક્વોન્ટિટી મૂકવામાં આવે તેને સમપ્રમાણતા અચળાંક કહેવાય, જે અહીંયા K છે. હવે આ K નું મૂલ્ય K is equal to 9 into 10 raise to 9 જેટલું હોય છે. હવે આ આપણે ડિસાઈડ કરી શકતા નથી. આ ડિસાઈડ કોને કર્યું હોય? તો જે કુલમ નામના વૈજ્ઞાનિક હોય એના દ્વારા પ્રેક્ટિકલ કરીને ડિસાઈડ થયું હોય કે કેની વેલ્યુ 9 into 10 raise to 9 થાય. હવે કેનો એકમ જોઈએ તો કોઈ બી ભૌતિક રાશિનો એકમ મેળવવાનો હોય તો સૌથી પહેલાં એને સૂત્ર કરતા કરવી પડે. તો કેને આપણે અહીંયાથી સૂત્ર કરતા કરીશું. તો K is equal to R square, છેદમાં છે તો એફના ગુણાકારમાં જશે, Q1 અને Q2 ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવશે. તો કેને સૂત્ર કરતા કર્યું તો આ બધી ક્વોન્ટિટી સામે આવી. હવે આ સામે આવેલી ક્વોન્ટિટીનો એકમ લખ્યો. એફ ફોર્સ એટલે એનો એકમ ન્યૂટન, આર અંતર છે, અંતરનો વર્ગ, અંતર એટલે મીટર, મીટરનો વર્ગ એટલે ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર. હવે છેદમાં Q1 અને Q2, Q1નો એકમ કુલમ, Q2નો એકમ કુલમ, બે વખત કુલમ ગુણાકારમાં એટલે કુલમનો સ્ક્વેર. તો કેની વેલ્યુ આપણને મળી ગઈ K is equal to 9 into 10 raise to 9 newton meter square upon coulomb square. હવે આ કેનું બીજું સૂત્ર K is equal to 1 upon 4 pi epsilon naught. આને એપ્સેલા નોટ વંચાય, ઈ જેવું છે એને એપ્સેલા અને ઝીરો જે છે એને નોટ એમ ઉચ્ચારી શકાય. એટલે K is equal to 1 upon 4 pi epsilon naught. હવે એપ્સેલા નોટ શું છે તે જોઈએ. એપ્સેલા નોટને શૂન્યાવકાશની પરમિટિવિટી એમ કહેવાય. એપ્સેલા નોટને શૂન્યાવકાશની પરમિટિવિટી કહેવાય. એપ્સેલા નોટને અહીંયાથી સૂત્ર કરતા કરતા 1 upon 4 pi K એમ મળે. હવે કેની વેલ્યુ ખબર છે, પાઈની વેલ્યુ ખબર છે, 3.14 અને ચારની વેલ્યુ 4 એ તો ખબર. આ બધી વેલ્યુ મૂકતા એપ્સેલા નોટની જે આપણને વેલ્યુ મળે તે 8.85 into 10 raise to -12 એવો આન્સર મળે. હવે આનો એકમ શું? તો કે ફોરનો એકમ આવે ના, પાઈનો એકમ આવે ના, કેનો એકમ તો newton meter square upon coulomb square. હવે છેદમાં છે તો આને આખું ઉલટાવી દઈશું તો coulomb square upon newton meter square. તો આ થઈ ગઈ એપ્સેલા નોટની વેલ્યુ.
8.85 into 10 raise to minus 12 coulomb square upon newton meter square. હવે આ બધી જે ઇન્ફોર્મેશન હતી એ બધી અદિશ સ્વરૂપે હતી. અહીંયા ફોર્સની કોઈ જ દિશા નથી દર્શાવેલી કે કયું બળ કયા કે કઈ દિશામાં લાગે છે. ખાલી આનાથી આપણને કેટલું બળ લાગે છે એની મૂલ્ય જ મળી શકે છે. એટલે આ નિયમ જે આપણે અત્યારે રજૂ કર્યો એ અદિશ સ્વરૂપે છે. સદિશ સ્વરૂપે બી નિયમ તો આ જ રહેશે, બદલાય નહીં, પણ ખાલી દિશા એડ થશે એમાં. એકવાર ફરી જોઈ લઈએ. કુલંબનો નિયમ લખો અને સમજાવો અથવા તો કુલંબના નિયમનું અદિશ સ્વરૂપ રજૂ કરો. બંને 2 માર્કના ક્વેશ્ચન છે. કોઈ પણ બે સ્થિત, સ્થિત એટલે કે સ્થિર, ગતિમાં નથી, બિંદુવત, બિંદુવત એટલે જે બી પદાર્થ હોય, જે બી વિદ્યુત ભાર હોય, જે બી દર હોય, એ એમની સાઇઝ એ એમની વચ્ચેના અંતર કરતાં ઘણી ઓછી હોવી જોઈએ. સાઇઝ અંતર કરતાં ઓછી હોવી જોઈએ, તેને બિંદુવત કહેવાય. હવે જેમ કે સૂર્ય અને પૃથ્વી હોય તો સૂર્ય અને પૃથ્વી ભલે આમ ઘણા મોટા છે, પણ એમની વચ્ચેના અંતરની સાપેક્ષે નહિવત છે, તેમને અવકાશીય બિંદુઓ પણ કહી શકાય. કોઈ પણ બે સ્થિત બિંદુવત વિદ્યુત ભાર વચ્ચે લાગતું કુલંબીય બળ F એ તે બંને વિદ્યુત ભારના ગુણાકારના, એ બંને વિદ્યુત ભારના ગુણાકારના સમપ્રમાણમાં, એટલે કે ઉપર, અને તેમની વચ્ચેના અંતર, એમની વચ્ચેનું અંતર R એના વર્ગના વ્યસ્ત પ્રમાણ, વ્યસ્ત એટલે છેદમાં, અને અંતરના વર્ગના, એટલે અંતર R એનો વર્ગ કર્યો, એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ આપણે એનું ગાણિતિક સ્વરૂપ મેળવ્યું. જ્યાં સમપ્રમાણતાની નિશાની દૂર કરી તો અચળાંક તરીકે કે મૂક્યો, એટલે કેને સમપ્રમાણતા અચળાંક કીધો. આ કેની વેલ્યુ વૈજ્ઞાનિકે ડિસાઇડ કરેલી છે, આપણે નહીં. એ વેલ્યુ છે 9 ગુણ્યા 10ની 9 ઘાત. હવે એકમ કેવી રીતે લખ્યો? તો કેને સૂત્ર કરતા કરીને, કેને અહીંયાથી સૂત્ર કરતા કરે તો F into R square, અને Q1 અને Q2 ગુણાકારમાં છે તો છેદમાં આવશે, તો એફનો એકમ ન્યૂટન, આર એ અંતર છે, અંતર એટલે મીટર, મીટર અને અહીંયા વર્ગ છે એટલે મીટરનો સ્ક્વેર. Q1 અને Q2 બંને વિદ્યુત ભાર છે, બંનેના એકમ કુલમમાં આવે એટલે કુલમ ઇન્ટુ કુલમ, બે વખત કુલમ આવે એટલે કુલમનો સ્ક્વેર.
હવે આ કેનું અલગ રીતે સૂત્ર બને તે આ K is equal to 1 upon 4 pi epsilon naught. આ જે ઈ અને બાજુમાં ઝીરો પાડે છે અને એપ્સેલા ઝીરોને નોટ બોલાય, એટલે એપ્સેલા નોટ. તો એને કહીશું શૂન્યાવકાશની પરિમિતિ વિધેય. હવે આ એપ્સેલા નોટને હવે આપણે એકમ અને એની વેલ્યુ શોધીશું, કારણ કે જો 4 પાઈ અને કે ત્રણે ત્રણની વેલ્યુ ખબર તો એપ્સેલા નોટની બી મળી જાય. એટલે 1 upon 4 pi K, 4 પાઈ 3.14 અને કે 9 ગુણ્યા 10ની 9 ઘાત મૂકતા આપણને ફાઇનલ આન્સર 8.85 into 10 raise to -12 મળે. ફોરનો કોઈ એકમ ના હોય, પાઈનો કોઈ એકમ ના હોય, કેનો એકમ આવે. કેનો એકમ કયો આવ્યો? Newton metre square upon coulomb square. અહીંયા છેદમાં છે તો એપ્સેલા નોટનો એકમ આનાથી ઉલટો થાય, એટલે coulomb square upon newton metre square. હવે અને આ જ સૂત્રમાં કેની આ વેલ્યુ મૂકી દઈએ તો આપણને નવું બળ મળે. F is equal to 1 upon 4 pi epsilon naught Q1 into Q2 upon R square. તો આ થઈ ગઈ કુલંબના નિયમના અદિશ સ્વરૂપની વાત. આ અદિશ સ્વરૂપની વાત થઈ. હવે આ સદિશ સ્વરૂપ પછી આપણે જોઈશું.